નમસ્તે મિત્રો, ફરી એક વખત તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો રેશન કાર્ડ ધારકો માટે એક મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે. તો રેશન કાર્ડ ધારકોને દર મહિને ચોખા મળવાનું બંધ નથી થયું અને દર મહિને તેમને ચોખા જે મળે છે તે જ મળવાપાત્ર રહેશે. તો જાણવાના છે કે APL card, BPL card અને જે Atyoday card ધારકો છે તેમને કેટલા ચોખા મળશે અને બીજી ચાર વસ્તુ પણ મફતમાં આપવામાં આવશે. તો કઈ કઈ ચાર વસ્તુ પણ મફતમાં આપવામાં આવશે તેની માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો આપણે વિગતવાર માહિતી જાણી લઈએ કે દર મહિને તમને જે ચોખા મળવાના છે તે તો મળવાના જ છે અને તમને કેટલું કેટલું બીજું અનાજ મળશે તેની પણ માહિતી આપણે જાણી લઈએ. તો રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો, જેમાં Atyoday card ધારકોને મળવાપાત્ર અનાજ, તો આ મહિનામાં તેમને ઘઉં, ચોખા, બાજરી, જુવાર, ખાંડ અને મીઠું તમને કેટલી કેટલી વસ્તુઓ આપશે તે માહિતી જાણી લઈએ. તો આ મહિનાની અંદર વાત કરી લઈએ તો તમને આ મહિનાની અંદર ચોખા આપવામાં આવશે. તો ચોખા હજી સુધીમાં બંધ નથી થયા, કોઈ પણ પ્રકારની એવી અપડેટ આવી નથી કે ચોખા બંધ થઈ ગયા. તો હવે દર મહિને જે તમને ચોખા મળે છે તે જ તમને મળવાપાત્ર રહેશે. તે આપણે વાત કરી લઈએ, Atyoday card તમે ધરાવો છો તો તેમને ઘઉં તમને 15 કિલો તમને કાર્ડ દીઠ આપવામાં આવશે, વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા હજી પણ તમારે તમને મળવાપાત્ર રહેશે, તે પણ તમને 15 કિલો તમને આપવામાં આવશે કાર્ડ દીઠ વિનામૂલ્યે. ત્યારબાદ બાજરી, જુવાર, ત્યારબાદ 5 કિલો તમને કાર્ડ દીઠ વિનામૂલ્યે બાજરી પણ તમને ચૂકવવામાં આવશે. ત્યારબાદ વાત કરી લઈએ તો ખાંડ, તે 0.350 ગ્રામ વ્યક્તિ દીઠ ઓછામાં ઓછી 1 કિલો કાર્ડ દીઠ તમને આપવામાં આવશે. તેને તમારે ચૂકવણી 15 રૂપિયા તમારે ચૂકવણી કરવાની રહેશે. ત્યારબાદ તમને મીઠું 1 કિલો કાર્ડ દીઠ તમને 1 રૂપિયાના ભાવે તમને મીઠું પણ આપવામાં આવશે. તો આ ચાર વસ્તુઓ તમને ચોખાની સાથે પણ ચાર વસ્તુઓ મળવાપાત્ર રહેશે. ઘઉં મળવાપાત્ર રહેશે, બાજરી મળવાપાત્ર રહેશે, ત્યારબાદ ખાંડ મળવાપાત્ર રહેશે અને મીઠું. તો ચાર વસ્તુ ચોખાની સાથે તમને મળવાપાત્ર રહેશે. તો બીપીએલ કાર્ડ ધારકોને મળવાપાત્ર અનાજ, તો બીપીએલ કાર્ડ ધારકો તમે ધરાવો છો તો તમારે પણ દર મહિને તમને જેટલા ચોખા મળવાપાત્ર છે તે ચોખા મળવાપાત્ર રહેશે. કોઈ પ્રકારની એવી અપડેટ નથી આવી કે ચોખા તમને દર મહિને આપવામાં નહીં આવે. દર મહિને તમને ચોખા આપવામાં આવશે, જેટલા મળે છે એટલા જ આપવામાં આવશે. ત્યારબાદની આપણે પહેલાં વાત કરીએ ઘઉં, તો 2 કિલો વ્યક્તિ આપવામાં આવશે, એટલે કે 5 કાર્ડની અંદર તમારા 5 સભ્યો હોય તો 5 ગુણ્યા 2 એટલે કે 10 કિલો તમને ઘઉં મળવાપાત્ર રહેશે. અને તેવી જ રીતે તમારો કાર્ડની અંદર 5 સભ્ય છે તો 5 ગુણ્યા 2 એટલે કે 10 કિલો ચોખા પણ તમને મળવાપાત્ર રહેશે. તેની તમારે કોઈ ચૂકવણી કરવા નથી, તે પણ વિનામૂલ્યે તમારે તમને આપવામાં આવશે. ત્યારબાદ બાજરી 1 કિલો વ્યક્તિ દીઠ, એટલે કે 5 સભ્ય હોય તો તમને 5 કિલો બાજરી પણ તમને આપવામાં આવશે, તે પણ વિનામૂલ્યે તમને આપવામાં આવશે. તો ત્યારબાદ આપણે 350 ગ્રામની વાત કરીએ તો વ્યક્તિગત દીઠ તમને ખાંડ પણ આપવામાં આવશે, તેનું તમારે મૂલ્ય તમારે 22 રૂપિયા ચૂકવવાનું રહેશે. ત્યારબાદ મીઠું 1 કિલો કાર્ડ દીઠ તમને 1 રૂપિયાના ભાવે તમને મીઠું પણ આપવામાં આવશે. તો બીપીએલ કાર્ડ ધારકોને ચોખાની સાથે બીજી 4 વસ્તુ પણ આપવામાં આવે છે.
તો એપીએલ રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર અનાજ, તો જે રેશન કાર્ડ જે એપીએલ ધરાવે છે તેને અનાજ દર મહિને મળે છે, તો તેમને પણ ચોખા દર મહિને જેટલા મળે છે તેટલા જ આપવામાં આવશે. તો તેમને પણ કાર્ડની અંદર 5 સભ્ય હોય તો 5 ગુણ્યા 2 એટલે કે 10 કિલો તમને ઘઉં આપવામાં આવશે અને 10 કિલો તમને ચોખા પણ આપવામાં આવશે. ત્યારબાદ બાજરી 1 કિલો દીઠ, 1 કિલો વ્યક્તિ દીઠ તમને આપવામાં આવશે. તો 5 સભ્ય તમારા કાર્ડની અંદર નામ છે તો 5 કિલો તમને બાજરી પણ આપવામાં આવશે. ત્યારબાદ 1 કિલો તમને મીઠું આપવામાં આવશે, તેની તમારું મૂલ્ય 1 રૂપિયા તમારે ચૂકવવો પડશે. તો એપીએલ કાર્ડ ધારકોને ખાંડ આપવામાં નહીં આવે, તે ફક્ત અંત્યોદય કાર્ડ ધારકો અને બીપીએલ કાર્ડ ધારકોને ખાંડ આપવામાં આવશે. તો જે એપીએલ કાર્ડ ધારકો છે તેમને ચોખાની સાથે બીજી 3 વસ્તુઓ પણ આપવામાં આવે છે. ઘઉં આપવામાં આવે છે, બાજરી આપવામાં આવે છે અને મીઠું. તો આ 3 વસ્તુ તમને ચોખાની સાથે તમને આપવામાં આવે છે. તો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને તમે આવા જ નવા નવા વિડીયો જોવા માગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયો મળીએ, તબ તક કે લીએ દોસ્તો બાય બાય.